Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના છેવાડે આવેલા જામ્બુવા બ્રિજ નજીકની ઘટના, કલાકોથી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ, હાઈવેના રસ્તા પર પડેલા સંખ્યાબંધ ખાડાને પગલે વાહન ચાલકો અટવાયા. દસથી પંદર કિલોમીટરનો ટ્રાફિક જામ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ટ્રાન્સપોર્ટના વાહનો ટ્રાફિકમાં અટવાતા વધુ વાહન ચાલકો મીડિયા સમક્ષ વહેલી તકે આનો નિકાલ આવે એવી સરકારને અપીલ કરી છે. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.